મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. બધાને મારા હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, આજે ganesh chaturthi છે, તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને ગામમાં બધી જગ્યાએ ઘણે બધે ગણપતિ બાપાનું આગમન થવાનું છે. તો આજનો વ્લોગ બહુ જોરદાર બનવાનો છે, તો આજના વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, નાહી ધોઈને અત્યારે આપણે નીચે જઈએ છીએ અને પછી આપણે જવું છે મંદિરે દર્શન કરવા. આપણે નીચે આવ્યા ત્યાં તો અહીંયા અત્યારમાં અક્ષુભાઈ આવી ગયા છે રમવા માટે, તમે જોઈ શકો છો. હે અક્ષુ, હાય કરતો, હાય હાય કરતો આમ. પાણીનો લોટો આપણે દૂધ અને બંને ભરાઈ ગયું છે શિવજીને ચડાવવા માટે. હવે થોડા ફૂલ લઈ લઈએ. જો આમ ગુલાબ અને સરસ મજાના ફૂલ આવી ગયા છે. તો આ છે આપણા ગામનું શિવ મંદિર. આ તો અમારા ગામનું શિવ મંદિર છે. તો તમને કેવું લાગ્યું અને ચોક્કસ હર હર મહાદેવ કોમેન્ટ કરજો. મિત્રો, આ છે અમારા ગામનું અંબાજી મંદિર, જ્યાં માતાજીની ખૂબ સારી રીતે સ્થાપના થયેલી છે અને અહીંયા આ મંદિરના પરિસરમાં દર રવિવારે ગરબા ભજન થાય છે. તો આવો તમને અંદર દર્શન કરાવું. અહીંયા પણ ભગવાન ભોળાનાથ છે, તમે જોઈ શકો છો.
મિત્રો, અમારા ગામનું અંબાજી મંદિર તમને કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરો અને બધા કોમેન્ટમાં લખો જય માતાજી. દર્શન કરીને આવી ગયા છે, હવે આપણે બે જઈ નાસ્તો કરવા. મિત્રો, આપણા ઘરે પણ ગણપતિ બાપાનું આગમનની બધી તૈયારી થઈ ગઈ છે અને થોડીક જ ક્ષણોમાં આપણી વચ્ચે ગણપતિ બાપાનું આગમન થશે અને એની પૂજાની તૈયારીઓ અત્યારે શરૂ છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
રે નો પિયા કો મના માનત નાહી રે, પિયા કો મના માનત નાહી રે, પિયા કો.
તો મિત્રો, ફાઇનલી આપણા ઘરે ગણપતિ દાદા આવી ગયા છે અને આપણે પૂજા પાઠ કરી અને ગણપતિ દાદાની સ્થાપના કરી અને બેસાડી દીધા છે. જોઈ શકો છો તમે. તો મિત્રો, તમને કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરો. તો મિત્રો, આપણે ગણપતિ દાદાને બેસાડી દીધા છે અને હવે આપણે થઈ ગયા છીએ ફ્રી અને આજનો બ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો બધા મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બધા કોમેન્ટ કરો. હર હર મહાદેવ, જય સિયારામ.